લીલીયા મોટા તાલુકા પંચાયત કચેરી ખાતે રાષ્ટ્રીય પંચાયત રાજ દિવસની ઉજવણી કરવામાં આવી. લીલીયા મોટા તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્ય મહેશભાઈ કસવાલાની અધ્યક્ષતામાં 24 એપ્રિલે રાષ્ટ્રીય પંચાયત દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી કિશોર આચાર્યએ આમંત્રિત મહેમાનોનું સન્માન કર્યું અને આવકાર્યા હતા. ત્યારબાદ વિસ્તારના ધારાસભ્ય મહેશભાઈ કસવાલાએ 24 એપ્રિલે રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની ઉજવણી કેમ કરવામાં આવે છે તેની વિસ્તૃત માહિતી પણ આપી હતી. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ ગીતાબેન નાકરાણી સહિત અનેક આગેવાનો અને અગ્રણીઓ તેમજ ગ્રામજનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રીય પંચાયત દિવસની ઉજવણીને લઈ તેઓએ સૌએ ભાગ લીધો હતો.
એપ્રિલ પંચાયતી રાજ દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં આજે દેશભરની અંદર પંચાયતી રાજ દિવસની ઉજવણી થઈ રહી છે. વિવિધ 9 સંકલ્પો સાથે ઉજવણી થઈ રહી છે. 2047ની અંદર વિકસિત ભારતની કલ્પના સાથે જે આદર્શો અને જે ધ્યેયો માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા આપવામાં આવ્યા છે, પંચાયતી રાજ દ્વારા એ સંકલ્પોને પૂરા કરી અને આપણો દેશ એ 2047ની અંદર વિશ્વ શ્રેષ્ઠ કેવી રીતે બની શકે, વિકસિત ભારત કેવી રીતે બની શકે અને એમાં પંચાયતી રાજ ગામડાઓની ગ્રામ પંચાયતથી લઈ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતનો જે મહત્વપૂર્ણ ફાળો છે એ ફાળો કેવી રીતે આપી શકે, એના આયોજનો થઈ શકે અને લોકોમાં પૂરી જાગૃતિ આવી શકે એના માટે આ ઉજવણીના કાર્યક્રમો આજે થઈ ગયા છે.